નમસ્કાર. આપણે જ્યારે ભગવાનની પ્રાર્થના કરીએ છીએ ત્યારે કઈ વાતનો આપણે સ્વીકાર કરીએ છીએ? આપણે એ વાતનો સ્વીકાર કરીએ છીએ કે ભગવાન સર્વજ્ઞ છે, સર્વસમર્થ છે અને સુહૃદ, સુહૃદ એટલે કે પ્રેમાળ છે. હવે આપણે એનું એનાલિસિસ કરીએ કે આપણું દુઃખ ભગવાન જાણે જ છે. આપણે ભગવાનની સામે ઊભા રહીને પ્રાર્થના કરીએ બે હાથ જોડીને, ત્યારે આપણે કશું બોલવાની જરૂર નથી રહેતી. ભગવાન આપણું દુઃખ જાણે છે, કારણ કે બધું જાણે છે. તો આપણું કામ શું છે? નતમસ્તક ભગવાનની સામે ઊભા રહેવાનું જ છે. આપણા દુઃખના રોદણા રોવાની જરૂર નથી, એ પોતે જાણે જ છે. હવે નંબર બે કે સર્વસમર્થતા. હવે એવું છે કે કેટલીક વખત કોઈ આપણું દુઃખ જાણતું હોય, આપણા મા બાપ હોય, સગા સંબંધી હોય, આપણને એ લોકો દુઃખ દૂર કરવાની ઈચ્છા, સહાય કરવા તૈયાર છે, પણ જો એ દુઃખ દૂર કરી શકે એટલા સમર્થ ના હોય તો શું કરવાનું? એ બિચારા લાચાર બનીને જોયા જ કરે છે. આપણને સાંત્વના આપે એટલું જ, બીજું તો કશું ના થઈ શકે. હવે ત્રીજું કે માની લો કે આ સર્વજ્ઞ છે, સર્વસમર્થ છે, પણ જો એ પ્રેમાળ ના હોય, એના હૃદયમાં પ્રેમ ના ભર્યો હોય, એ આપણને પ્રેમ ના કરતા હોય, તો એ શા માટે આપણી સહાય કરવા આવે? શા માટે આવે? કારણ કે એ પણ જાણે છે કે આમ આ માણસ કેટલો સ્વાર્થી છે કે જ્યારે જરૂર પડશે, દુઃખ આવશે ત્યારે અથવા તો સંકટ આવશે એ દૂર કરવા મારી મદદ લેવા આવે છે, એ સિવાય તો આવતો નથી મારી જોડે. ભગવાન આ પણ જાણે છે. તો આપણે જ્યારે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ત્યારે ભગવાન સર્વજ્ઞ છે, સર્વસમર્થ છે, પ્રેમાળ છે, મારો સાચો પ્રેમી છે. દુનિયાના લોકોનો પ્રેમ તો વિનાશી વિકારી હોવાથી મોહ છે, સાચો પ્રેમ ભગવાનને જ થઈ શકે. તો હું એ મારા પ્રેમી જોડે નિયમિત રીતે શિડ્યુલ ટાઈમે એક્ઝેક્ટલી રોજ બેસું અને એની જોડે વાતો કરું. જો તમને આ વીડિયો વિસ્તારપૂર્વક સાંભળવાની ઈચ્છા હોય તો ભગવદગીતા વે ટુ સક્સેસ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિસ્તારપૂર્વક સાંભળો. નમસ્કાર.